ભાદરવો મહિનો શરૂ થઈ ચૂક્યો છે. કપાસના પાકમાં પણ સુકારાનો પ્રશ્ન સૌથી વધારે ભાદરવા મહિનામાં એટલા માટે જોવા મળતો હોય છે કે અમે જાણીએ છીએ ત્યાં સુધી ભાદરવા મહિનામાં કપાસના છોડમાં ફાલ ફૂલ અવસ્થા જોરદાર હોય છે અને ઝીંડવા પણ સૌથી વધારે ભાદરવા મહિનામાં બંધાતા હોય છે. આવા સમયે પોષક તત્વોની ખેંચ ઊભી થવાથી પણ ઘણી વખત નબળો છોડ હોય તો તેમાં સુકારાનો રોગ છે તે લાગુ પડી જતો હોય છે. એટલે જે ખેડૂત મિત્રોને આગોતરો કપાસ છે અને વાવણીના કપાસમાં પણ ઝીંડવા ખૂબ સારી રીતે બંધાતા હોય તો ખેડૂત મિત્રો તમે પોષક તત્વો જેમ કે ઉપર છંટકાવમાં ઘણા બધા ખેડૂત મિત્રો વાપરે છે તેર જીરો પિસ્તાલીસ, જીરો બાવન ચોત્રીસ આવા ખાતરોના છંટકાવ છે તે તમે ચાલુ રાખજો. અને નીચે પણ જે ખેડૂત મિત્રોના ટપક પિયત પદ્ધતિ હોય તો ટપક પિયત પદ્ધતિમાં પણ યોગ્ય પોષક તત્વો ખાતરના રૂપમાં ચાલુ રાખો તો ઘણી વખત પોષક તત્વોના અભાવે કપાસના છોડમાં સુકારાનો રોગ લાગુ પડતો હોય તો તેનાથી આપણે બચાવી શકીએ. હવે ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને દર વર્ષે સુકારાનો પ્રશ્ન જોવા મળતો હોય તો તેના માટે ઘણા બધા ખેડૂત મિત્રો ઉપર છંટકાવમાં મોંઘા ભાવના ફૂગનાશકોના છંટકાવ કરે છે, પરંતુ તેનું જોઈએ તેટલું રિઝલ્ટ નથી મળતું. તેવા સમયે આપણે ખેડૂત મિત્રો અત્યારે શું કરવાનું કે તમારે જે ખેતરમાં જે જગ્યાએ કપાસના છોડમાં સુકારો જે જમીનમાં લાગુ પડતો હોય તે જગ્યાએ તમે કપાસના છોડમાં મૂળ સુધી ડ્રેન્ચિંગ કરીને ફૂગનાશક દવાઓ જેવી કે મેટાલેક્ઝિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકા જે મિક્સ કોમ્બિનેશન આવે છે તેનો પણ તમે ડ્રેન્ચિંગમાં ઉપયોગ કરી શકો છો, અથવા કાર્બેન્ડાઝિમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા અથવા કોપર ઓક્ઝીક્લોરાઇડ પચાસ ટકા વેટેબલ પાવડર, આ ત્રણમાંથી કોઈ એક સારામાં સારી કંપનીની ફૂગનાશક પસંદ કરીને આપણો જે પંપ હોય તેમાં પચાસ ગ્રામનું પ્રમાણ રાખીને ડ્રેન્ચિંગ કરો તો પણ ખૂબ સારામાં સારો ફાયદો સુકારામાં ખેડૂત મિત્રો તમે મેળવી શકો છો. આ અમારા જાણકારી મુજબ અમે જેટલું જાણતા હોઈએ છીએ તેટલી માહિતીને જ ધ્યાનમાં રાખીને તમારા સુધી આવા વિડીયો સ્વરૂપે માહિતીઓ છે તે પહોંચાડીએ છીએ, જેથી કરીને તમારો કપાસનો પાક ફૂગના રોગોથી બચી શકે. અમારી આ જ માહિતી મુજબ ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને સુકારો ફૂગનાશક દવાઓના છંટકાવ થકી તમને કોઈ એવી સારી ફૂગનાશકનું રિઝલ્ટ મળતું હોય તો તમારી રીતે પણ નિર્ણય લઈને કપાસમાં આવતો સુકારો અટકાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. તેને જ ધ્યાનમાં રાખીને તમારા સુધી આવા વિડીયો સ્વરૂપે માહિતીઓ છે તે પહોંચાડીએ છીએ, જેથી કરીને તમારો કપાસનો પાક ફૂગના રોગોથી તમને યોગ્ય હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને સુકારો કપાસમાં આવતો સુકારો અટકાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ